Friends, welcome to Meaning in Gujarati channel. Rack. Rack શબ્દનો અર્થ વસ્તુઓ મૂકવા માટેનો ધાતુ કે લાકડાનો ઘોડો, અભરાઈ, છાજલી, ઘાસચારાની ગમાણ, ભારે પીડા, વેદના અથવા તકલીફ થાય તેમ કરવું થાય છે. રેક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Put these tools back in the rack. અર્થાત આ સાધનોને રેકમાં પાછા મૂકો. એક બીજું ઉદાહરણ જોઈએ. He lifted the suitcase down from the rack. અર્થાત તેણે રેકમાંથી સુટકેસ નીચે ઉતારી. એક અન્ય ઉદાહરણ જોઈએ. I took another bottle from the wine rack. અર્થાત મેં વાઇન રેકમાંથી બીજી બોટલ લીધી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.